રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના 10 વાગી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈને કેમ જવાનું છે ખબર? તમને ખબર જ છે, અમે આપણે મારા પરિવારની saptah હાલે એટલે કાયમ ને જ જવાનું હોય બપોર સુધી. બપોર પછી વળી ખેતીનું આડાવડું કરવાનું હોય. આજ છે nandbhayo, નંદ મહોત્સવ. તો આજ તો લગભગ પબ્લિક 10,000 ગયા છે. કાલે 3,000 ઉપર હતી લગભગ, આજ લગભગ 5,000 આડે ગાળે પબ્લિક થઈ જવાની છે. તો હાલો સીધા જઈને જ 10 વાગી ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા. તો બપોર પછી nandbhayo છે એટલે તમે વિડીયોમાં જોડાય, જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બતાવીશ તમને આગળ આગળ બધું.
મંગલ મૂર્તિ મારુતિ નંદન, મંગલ મૂર્તિ મારુતિ નંદન, સકલ અમંગલ મૂલ નિકંદન, મંગલ મૂલ નિકંદન, સકલ અમંગલ મૂલ નિકંદન, સકલ મંગલ મૂલ નિકંદન, મંગલ
તો મિત્રો 3:30 વાગ્યા છે ને બપોર પછીનો નજારો કંઈક આવો છે. જો ઠંડા પીણા નું છે હેમંતભાઈ, આ બધું કોઈને તડકો બડકો લાગી ગયો હોય તો પીવું તારે? પી જ નહીં હાલ ને, પછી અંદર જઈ થઈ નથી ગયો ને nandbhayo.
કારાગૃહમાં છે, nandbhayo થવાની વાર છે. નંદજી પાસે હવે જાય. ભગવાનની આજ્ઞા પ્રમાણે વસુદેવજીએ ઘણા માણસો એવા પ્રશ્નો કરે કે આપણને એમ થાય કે આના પગમાં નારિયેળ વધારી લેવું, એવા પ્રશ્નો કરે કે ભગવાન પ્રગટ થયા અને એને ત્યાં નંદ બાબાના કે ગોકુળમાં જવાનું હતું, પણ કારાગૃહમાં હુડલો ક્યાંથી આવ્યો? લે, હવે આને હું મૂકી આવ્યો હતો. હા, આવા પ્રશ્નો લઈને બેસે. ભયો
જય કનૈયાલાલ
નંદ ઘેર આનંદ ભયો,
જય કનૈયાલાલ નંદ ઘેર આનંદ ભયો. જય કનૈયાલાલ, હે નંદ ઘેરે આનંદ ભયો, નંદ ઘેરે આનંદ ભયો. હાથી દિયા ઘોડા દિયા, હાથી દિયા ઘોડા દિયા, હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયાલાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયાલાલ કી.
જય કનૈયાલાલ કી, જય કનૈયાલાલ કી,
જય કનૈયાલાલ કી, જય કનૈયાલાલ કી.
જય કનૈયાલાલ કી, જય કનૈયાલાલ કી.
જય કનૈયાલાલ કી, જય કનૈયાલાલ કી.
હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયાલાલ કી.
હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયાલાલ કી.
હાથી ઘોડા પાલકી જય કનૈયાલાલ કી.
હાથી ઘોડા પાલખી જય કનૈયાલાલ કી.
હે હાથી ઘોડા પાલકી જય કનૈયાલાલ કી.
હાથી ઘોડા પાલખી જય કનૈયાલાલ કી.
હાલો
હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા.
હાલો, બધાને ખાસ નમ્ર વિનંતી કે કૃષ્ણ જન્મોત્સવની બધાને લાલાના દર્શન થાય. આજ બધાય કોઈ ઊભા ન થાય, પાછળ બહેનો છે બધા બેસી જાય, એટલે તમારી પાછળ બહેનો છે એને પણ આ કાર્યક્રમનો લાભો મળે.
કનૈયાલાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયાલાલ કી.
હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયાલાલ કી.
જય કનૈયાલાલ કી, જય કનૈયાલાલ કી.
જય કનૈયાલાલ કી, જય કનૈયાલાલ કી.
હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયાલાલ કી.
હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયાલાલ કી.
આવે છે રે, આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે, આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે રે, આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે, આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
ઝરમર ઝરમર મેહુલા વરસે,
ઝરમર ઝરમર મેહુલા વરસે,
ઝરમર ઝરમર મેહુલા.
ઓળખાણ વાલો જન્મ ધરીને,
સીધા ગોકુળમાં સીધાવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
સીધા ગોકુળમાં સીધાવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે આવે છે.
ઓળખાણ વાલો જન્મ ધરીને,
સીધા ગોકુળમાં સીધાવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
સીધા ગોકુળમાં સીધાવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
હે પાવન કરવા યમુનાના પાણી, પાવન
કરવા યમુનાના પાણી,
પાવન કરવા યમુનાના પાણી,
પાવન કરવા યમુનાના પાણી.
કૃષ્ણ ચરણને લપાવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
કૃષ્ણ ચરણને લપાવે છે મારો વાલો ગોકુળમાં.
આવે છે રે આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
યશોદાના પડખામાં પોઢાવ્યા કૃષ્ણને,
યશોદા પડખામાં પોઢાવ્યા કૃષ્ણને,
યશોદાના પડખામાં પોઢાવ્યા કૃષ્ણને,
યશોદાના પડખામાં પોઢાવ્યા કૃષ્ણને.
વાસુદેવ માયા લઈ આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
વાસુદેવ માયા લઈ આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે રે આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે આવે છે મારો વાલો ગોકુળમાં
નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, યશોદાન લાલ જાયો, યશોદાન લાલ જાયો, હાથી ઘોડા પાલકી, નંદ ઘેર આનંદ ભયો, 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 હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, નંદ ઘેર આનંદ ભયો, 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 હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા.
હાલો, 5:30 વાગ્યા ગયા, nandbhayo થઈ ગયો પૂરો ને પબ્લિક ભાગી ભાઈ.
હવે મિત્રો, તો વાગી ગયા છે 6 ને આપણે nandbhayo પતાવીને આવી ગયા અહીં પાછા ઘરે. કપડાં બદલાવીને એક વાત આપણે હે ને માલ હારું ગાજર ખોદવાના છે. બાપુ નહીં આવે ને તો નકાથી ખોદી નાખીએ. અને બીજા નંબરનું કામ છે, આપણે દિનેશભાઈના મોબાઈલમાંથી શૂટિંગ કર્યું હતું, એટલે બધો ડેટા નંદભાઈ એનો એના મોબાઈલમાં છે. એ હજી પૂગ્યો નથી, આવે એટલે એનો ડેટા ટ્રાન્સફર કરવાનો છે. એના પાસે મોબાઈલ છે સેમસંગ ગેલેક્સી S23 ultra, એટલે કંઈક સારી ક્વોલિટી આવે. આપણા મોબાઈલમાં kanudo દેખાય નહીં, બાકી જેને kanudo દેખાણો હોય કોમેન્ટમાં જય દ્વારકાધીશ કે જય કનૈયાલાલકી લખી નાખજો. અને આજનો વિડીયો કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.